નવી પરિસ્થિતિમાં ગોઠવાઈ જતા આ આર્ય સ્ત્રીને વધુ સમય લાગ્યો નહીં. પતિની માનસિક અવસ્થા એ સમજી ગયા અને પૂર્ણ પ્રેમ તથા ભક્તિથી એમની સેવા ઉઠાવવા માટે એ તત્પર બની ગયા. સંપૂર્ણ આત્મનિવેદનની ભાવનાથી ભાવિત બનેલા એમણે જીવનપંથ કાપવા માટે પતિ પાસેથી જ ભાથું માગ્યું. પત્ની તરીકે તેમજ સંનિષ્ઠ શિષ્યા તરીકે આમ કરવાનો એમને સંપૂર્ણ હક હતો, એની કોણ ના પાડી શકશે? વિશુદ્ધ અને નિષ્કલંક હૃદયની મૂડી ધરાવતા શારદાદેવીના હૈયામાં આનંદ છવાઈ રહ્યો કે પોતે આવા દેવતા જેવા પુરુષ સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા છે અને એ દેવતા પુરુષે માથે આવેલી જવાબદારીનો અસ્વીકાર કર્યો નહીં. શ્રી રામકૃષ્ણે ખુશીથી એ જવાબદારી સ્વીકારી. અદ્વૈત સાધના વખતે પોતાના ગુરુ તોતાપુરીજીના શબ્દ એમને યાદ આવ્યા. શ્રી રામકૃષ્ણ પરિણીત છે એવું જાણીને તોતાપુરીજી બોલ્યા હતા કે લગ્ન થયા છે તેથી શું થયું? પત્ની સાથે રહેવા છતાં પણ જે મનુષ્ય પોતાના ત્યાગ અને વિવેક જાળવી રાખે તેને જ બ્રહ્મજ્ઞાનમાં સુપ્રતિષ્ઠિત થયેલો કહી શકાય. વળી જે મનુષ્ય સ્ત્રી તેમજ પુરુષમાં એક જ આત્માનું દર્શન કરે અને એ રીતે એમના પ્રતિ વર્તાવ રાખે તે જ મનુષ્ય પરમજ્ઞાનનો પ્રકાશ મેળવ્યો છે એમ કહી શકાય. આ સ્ત્રી ને આ પુરુષ એવી ભેદબુદ્ધિ ધરાવતો મનુષ્ય કદાચ સારો સાધક હોઈ શકે, પરંતુ ધ્યેયને પહોંચવાની તો એને હજી વાર છે. એટલે જગદંબાની ઈચ્છાથી જ્યારે પત્ની ઘેર આવી ત્યારે પોતાની અનુભૂતિની કસોટી કરવાની આ તક આવી છે એવું શ્રી રામકૃષ્ણ માનવા લાગ્યા અને પત્નીને દરેક બાબતમાં શિક્ષણ આપવાની શરૂઆત કરી. પોતાની પત્નીને એનું યોગ્ય સ્થાન આપીને એમણે એક મોટી કસોટી વહોરી લીધી. પરંતુ સુવર્ણની શુદ્ધિ કે અશુદ્ધિની પરખ કેવળ અગ્નિમાં જ થાય છે એ ન્યાયે આ ગૃહસ્થ જીવનની કસોટીમાંથી એ સોએ સો ટચનું સોનું સાબિત થઈને બહાર આવ્યા.